હેલો મિત્રો, હું છું ભાવિશા અને તમે જોઈ રહ્યા છો Bhavu's Kitchen. તો આજે આપણે અહીંયા બનાવવાના છીએ બટાકાની ફરાળી ખીચડી. તો આ બટાકાની ખીચડીમાં તમારે સાબુદાણા પલાળવાની કે બટાકા બાફવાની કોઈ જ જરૂર નથી, તરત જ બની જતી. જેટલી દેખાવમાં સુંદર લાગી રહી છે, ખાવામાં પણ તેટલી જ સ્વાદિષ્ટ છે. તો આ ફરાળી ખીચડી એક વખત ચોક્કસથી ટ્રાય કરજો. તો ચાલો બનાવીએ farali khichdi. તો farali khichdi બનાવવા માટે મેં અહીંયા મીડિયમ સાઇઝના 3 બટાકા લઈ લીધા છે. તેની છાલ ઉતારી અને તેને ઝીણા સમારી લેશું. તો અહીંયા આપણા બટાકા સમારાઈ ગયા છે. તો જેટલા બટાકા સમારેલા છે તેટલી મેં અહીંયા કાચી સિંગનો ભૂકો લીધો છે. તમે સિંગ શેકી અને તેનો ભૂકો પણ લઈ શકો છો. સ્વાદ માટે આદુ મરચાં લીધા છે, લીંબુ લીધું છે અને વઘારમાં લીમડો લીધો છે. તો અહીંયા ગેસ ચાલુ કરી કડાઈમાં મેં તેલ ગરમ કરવા મૂક્યું છે. આપણું તેલ ગરમ થઈ જાય એટલે તેમાં જીરું એડ કરીશું. જીરું તતડે એટલે આપણે તેમાં થોડા લીલા મરચાં એડ કરીશું. અહીંયા કોઈ પણ ખીચડી બનાવતા હોય તો આદુ અને મરચાંનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. તો આપણે થોડું આદુ એડ કરીશું, બંનેને સાતળી લઈશું. હવે આપણે સમારેલા બટાકા છે તેને એડ કરી દઈશું. અહીંયા તમે બટાકા બાફીને પણ લઈ શકો છો, પણ ઘણી વખત આપણે ખૂબ જ ઝડપથી બનાવતા હોઈએ છીએ, અચાનક યાદ આવી જાય છે ફરાળ બનાવવાનું, તો તે સમયે તમે કાચા બટાકાની ખીચડી પણ બનાવી શકો છો. તે પણ બાફેલા બટાકા જેટલી જ સરસ લાગે છે. તો આપણે વઘારમાં લીમડો મૂકતા ભૂલી ગયા હતા, તો લીમડો પાછળથી એડ કરી દઈશું. હવે સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈશું. મીઠું એડ કરવાથી આપણા બટાકા થોડા જલ્દી ચડી જશે. બરાબર હલાવી અને તેને રહેવા દઈશું. આપણે બે બે મિનિટે હલાવતા રહીશું અને ચેક કરશું કે આપણા બટાકા ચડી ગયા છે. બટાકા ચડી જાય એટલે આપણે તેમાં તેનો મસાલો એડ કરવાનો છે. તો હવે આપણા બટાકા ચડી ગયા છે, તો તેમાં મસાલો એડ કરીશું. થોડું લાલ મરચું લીધું છે, મરી પાવડર એડ કરીશું. ગળપણ માટે સાકરનો ભૂકો લઈ લીધો છે, એક ચમચી જેટલો સાકરનો ભૂકો છે. હવે બધું બરાબર મિક્સ કરી દઈશું.
તમે જોઈ શકો છો કે મસાલો બટાકામાં સરસ મિક્સ થઈ ગયો છે. હવે આ સમયે આપણે અહીંયા સિંગનો ભૂકો જે લીધો હતો તેને એડ કરવાનો છે. હવે બરાબર તેને મિક્સ કરી દઈશું. આપણે ગળપણમાં સાકર નાખી છે તો તેમાં લીંબુ એડ કરીશું એટલે ખૂબ જ સરસ લાગશે. તો મેં અહીંયા લીંબુ એડ કર્યું છે. થોડી કોથમીર એડ કરી દઈશું અને બરાબર મિક્સ કરી અને તેને બાઉલમાં લઈ લઈશું. તો છે ને આપણી ખૂબ જ ઝડપથી બની જતી ફરાળી ખીચડી. તો હવે આપણે તેમાં દાડમના દાણા એડ કરી દઈશું. તમે આમાં ડ્રાયફ્રૂટ પણ એડ કરી શકો છો, દ્રાક્ષ છે, બદામ છે, કાજુ છે, પણ મેં અહીંયા સિમ્પલ રાખી છે, ખાલી દાડમના દાણા જ એડ કર્યા છે. તો તમે જોઈ શકો છો કે કેટલી સુંદર લાગી રહી છે. તો તમે પણ આ નવરાત્રિમાં ચોક્કસથી ટ્રાય કરજો. મારી ચેનલ ગમી હોય તો લાઇક, શેર.